હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ હશો. અને ન્યૂ બ્લોકની અંદર તમારું સ્વાગત છે. હું છું તમારો મિત્ર કમલેશ કુમાર. આજે તમને નવી વસ્તુ બતાવું. નવી વસ્તુ એટલે કે તમને ખાવાની વસ્તુ. અને અત્યારે શિયાળાની સિઝન ચાલે છે મિત્રો, અને એ અત્યારે એની આમ શરૂઆત છે, મતલબમાં હજી જો એવું એ ફળ પાક્યું નથી, તો એ છતાં તમને મને ઈચ્છા થઈ કે તમને બતાવું. અને થશે એટલે તમને તમને કહીશ કે પાંચ મોકલાવો ને દસ મોકલાવો, એવી રીતના કહીશ. એટલે અત્યારે તો તમને ખાલી બતાવું છું કઈ રીતનું છે. તમને તમે જુઓ કે વસ્તુ શું છે. જુઓ જુઓ મિત્રો, આ શું છે છે ને આ બોર છે મિત્રો. આ અત્યારે બોરની સિઝન છે, પણ અત્યારે જો આમ આવ્યા છે બોર, પણ એટલા બધા આવ્યા છે. ફાલ સારો હતો, પણ વાદળના હિસાબે ફાલ એને બી ખરી ગયો. પણ ઉપર છે ને, આમ ઉપર ઠેઠ તમે જોઈ શકો છો, ત્યાં બોર થઈ ગયા છે, પણ એમ કે પાક્કા નથી. પણ જોઈ લો છે કે નહીં, દેખાતા નહીં, પાક્કા બોર દેખાતા નહીં મિત્રો. એટલે છે, હા, એકાદું છે, તમને ખાવા પૂરતું દેખાડું, મતલબ ખાવા પૂરતું બતાડું. આ જો આવા આ રીતે થશે મિત્રો. આ રીતે જો આ બધા બોર છે, આ બધા એ આવડા આવડા થઈ રહી છે, મસ્ત મસ્ત થઈ જશે મિત્રો. અને એ અમારે આ વાડી છે, વાડીના શેઢે છે મિત્રો. એટલે પછી થશે ને એટલે તમને હું ખાવા માટે આમંત્રણ આપીશ. અત્યારે તો થયા નથી, કોક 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 બોર થયા છે, તમે જોઈ શકો છો. અને આ બોયડી તમે જુઓ, એવી મસ્ત છે ને, તમે જોઈ શકો છે ને, જબરજસ્ત છે જુઓ, હે ને. આ બોર્ડ એટલી બધી જબરજસ્ત છે, તમે જોઈ શકો છો. એટલે આ રીતે છે. અને તમને બી મજા, મોઢામાં પાણી આવી જશે આ બોર્ડ જોઈને. જોવો છે ને કેવું મસ્ત બોર્ડ છે ને. આ મોટા મોટા બોર્ડ થાય છે, પણ અત્યારે હજી શરૂઆત છે, માનો ને, એટલે નાનું નાનું છે અત્યારે. એટલે તમે જોઈ શકો છો છે ને, એટલે નાના નાના બોર્ડ છે. હજી પંદર દિવસ પંદર દિવસના ગાળાની અંદર આ વસ્તુ મસ્ત પાકીને તૈયાર થઈ જશે મિત્રો. એટલે તમારે પણ નજીકમાં કંઈક બોયડી બોયડી હોય તો આંટો મારી લેજો. અને ઓલા ચણી બોર છે ને એ તો થઈ જ ગયા છે, માનો ને. આ બોર આ બોર છે ને આ થઈ ગયા, પણ આની અંદર બોર નથી, આની અંદર નથી બોર. પણ અત્યારે તમને મળ્યા કરશે એમ, ગમે ત્યાં ગમે ત્યાં શેઢો હશે ત્યાં તમને જોવા મળશે. પણ તમે જોઈ શકો છો આ બોર છે.
મીઠું બહુ લાગે મિત્રો. એટલે તમને થશે એટલે મોકલાવીશ, જરૂર મોકલાવીશ મિત્રો. કોમેન્ટ કરજો કે કયું બોર છે, આની જાત કઈ છે તે મને જરૂર કોમેન્ટ કરજો મિત્રો. અને હા, હજી બોર જે થયા છે માનો ને જે જોઈએ બાજુ પાયકા નથી, એમ કે ઝીણા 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 છે. આ એક બોર આપણે જોયું, એક મળ્યું એટલે ખાધું. એટલે મને આજે આંટો માર્યો, નવરા હતા એટલે મેં કીધું ચાલ આજે આ બાજુ જાઉં, તો આંટો માર્યો તો મને આ દેખાણું, એટલે તમને મેં શેર કરી વાત. અને મિત્રો સપોર્ટ કરજો મિત્રો, કારણ કે અત્યારે નવો છું એટલે એટલું બધું કાંઈક આમ બોલવામાં ના તે એમાં પ્રેક્ટિસ ઓછી છે, પણ એમ થશે કે વર્ષ થશે એટલે કંઈક નવું આવશે એવી ગણતરી છે, અને નવું આવશે એટલે કંઈક અલગ જ આવશે મિત્રો. એટલે તમે સપોર્ટ કરતો હશો તો બહુ સારું, કારણ કે ગરીબ છીએ મિત્રો, ભિખારી નથી, પણ મોટા મોટા લોકોને તો બહુ સપોર્ટ કરો મિત્રો, પણ અમે એક મજૂર માણસ છે મિત્રો, એટલે અમને તમે સપોર્ટ કરતા રહો તો બહુ સારું મિત્રો. આમાં કાંઈ એવું નથી કે તમે આમાં વીડિયો જોશો આ છે તે છે કરીને એમાં પૈસા, પણ એકાબીજાનો પ્રેમ ભાવ મળ્યા કરે અને મને આનંદ થાય મિત્રો. ખેતીવાડી તો આપણી બાપ દાદાની, અમારે મજૂર કરવા મજૂરી જ કરવા માટે પેદા થયા છે મિત્રો, એટલે મજૂરી તો અમે કન્ટિન્યુ કરતા જ રહેવાના, એમાં કાંઈ છે નહીં. એટલે કારણ કે એ તો અમારે પહેલેથી જ કામ ધંધો છે તે તો કરવો જ પડશે મિત્રો. એટલે વિડીયો ગમે તો મિત્રો લાઈક, ફોલો અને યુટ્યુબની જે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. એટલે મિત્રો ચાલો આવજો, કારણ કે વધારે પડતો વિડીયો લોંગ થઈ જશે, એટલે હંમેશા કમલેશને સપોર્ટ કરજો મિત્રો, અને નવી નવી વસ્તુ તમને બતાડતો રહીશ. તમે સપોર્ટ કરશો એટલે મને આનંદ થશે વિડીયો બને કે મને ખરેખર લોકો જોવે છે. એટલે કોમેન્ટ જરૂર કરજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે, જેથી કરીને તમને અવનવી વસ્તુ બતાવતો રહું. અને હું તો શિયાળુ સિઝનમાં કંઈક નવો પાક કર્યો નથી, બાકી એ બી તમને કઈ રીતે વાવવું અને કઈ રીતે એને કેળવણી કરવી બધું તમને બતાવતો, પણ એક નવું કરશું એટલે નવું બતાવશું. ત્યાં લગીને બોર થાય એટલે તમને હું જરૂર ખવડાવીશ, અને જે નજીક હશે એમને હું ખવડાવીશ. અને લોકેશનની વાત કરું તો મિત્રો સમઢિયાળા બે નંબર બરવાળાને જોડે છે, એટલે કોઈક આટલા આટલા વિસ્તારમાં મારા વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરજો, એટલે આવી જજો, હું ફોન કરીશ તમને. મારો નંબર તમને કમેન્ટ બોક્સની અંદર નાખીશ, તમે કોમેન્ટ કરશો એટલે. એટલે મિત્રો નજીક હોય તો જણાવજો, સાળંગપુરના એરિયામાં આટલામાં હોય તો જણાવજો મિત્રો, જરૂર આપણે. અને આદિવાસી છે મિત્રો, એટલે આદિવાસી આદિવાસીને સપોર્ટ કરશે, એટલે એવું નથી મિત્રો, તમે બધા જ સપોર્ટ કરો એવી મારી આશા છે. એટલે વીડિયો બહુ લાંબો થઈ જાય એટલે ચાલો આવજો. વિડીયોને લાઇક, શેર અને ફોલો અને યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.